તો જનક, અપહરણના આક્ષેપો ગોપાલ ઇટાલિયા દ્વારા પણ સ્પષ્ટ રીતે કરવામાં આવ્યા હતા, એમને પણ સાંભળીએ.
એમણે કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર નિલેશભાઈના ટેકેદારોનું અપહરણ કર્યું છે અને અપહરણ કરીને જે કોઈ ટેકેદારો હતા એને અપહરણ કરી કોઈ અલગ જગ્યાએ લઈ ગયા હોય એવું જણાઈ રહ્યું છે.
તો નિધિ, આ એક સૌથી મોટો સવાલ છે. 4 વાગે બધા જ કહે છે અપહરણ થયું છે અને હવે આજ એ જ લોકો જે છે જેમણે 2 કલાક પહેલા અપહરણનું કહ્યું હતું, હવે અપહરણ થયું નથી. એમણે કહ્યું છે કે દૂધનું દૂધ પાણીનું પાણી આવતા 11 વાગે આવતીકાલે થઈ જશે. તો નિલેશ કુંભાણીનો દાવો, હવે સવાલ એ છે કે નિલેશ કુંભાણી કોઈ ગેમ રમી રહ્યા છે કે શું? આ પણ એક મોટો સવાલ છે.
ઉમરા પોલીસ મથકમાં 3 જણાનું અપહરણ થયું છે, એની ફરિયાદ આપવા આવ્યા છે અને ફરિયાદ આપી દીધી છે. ઉમરા પોલીસ મથકમાં 3 જણાનું અપહરણ થયું છે, એની ફરિયાદ આપવા આવ્યા છે અને ફરિયાદ આપી દીધી છે.
તો આ સમગ્ર મામલો જ્યારે પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે પોલીસ સ્ટેશન પહોંચીને એવું કહેવામાં આવે છે કે અપહરણ નથી થયું, કોઈનું અપહરણ નથી કરવામાં આવ્યું, તો પછી આ ઓપરેશન કોણ પાર પાડે છે તે સવાલ ઉઠે અને સવાલના લઈને જ હાલ તો જનક, જે નિલેશ કુંભાણી કોંગ્રેસના ઉમેદવાર છે તે જ શંકાના ઘેરામાં આવી ગયા છે અને આ શંકા જેમ જેમ સમય વીતી રહ્યો છે તેમ વધારે પ્રબળ થતી પણ દેખાઈ રહી છે.
બિલકુલ બિલકુલ. આ સ્ક્રિપ્ટ કોણ લખી રહ્યું છે, આ એક મોટો સવાલ છે. શું સ્ક્રિપ્ટ ખુદ આ લોકો લખી રહ્યા છે? નિધિ, એક સવાલ એ છે કે 2 દિવસ પહેલા આપણે યાદ હશે કે અલ્પેશ કથિરિયા ધાર્મિકા બંનેના ખાસ મિત્ર છે નિલેશ પાટીદાર, આંદોલનનો ચહેરો રહ્યા છે. હવે એ લોકો અહીંયાથી ખસી જાય છે, એમને રાજીનામું આપી દીધું આમ આદમી પાર્ટીમાંથી. આ બધા જોડે રહેવાવાળા માણસો અને આખા ઘટનાક્રમમાં શંકા ખુદ આ નિલેશ કુંભાણી પર પણ થઈ રહી છે. નિલેશ કુંભાણી પર પણ સવાલો થઈ રહ્યા છે કે શું એમને ખબર છે કે સુરત જેવી સીટની અંદર વર્ષોથી કે આ કોંગ્રેસ જીત્યું નથી, આવી પરિસ્થિતિની વચ્ચે શું અહીંયા કોઈ ડીલ કરવાથી કોઈ વ્યક્તિગત લાભ અહીંયા મળી શકે છે? શું આ એક મોટો સવાલ છે? કે પછી કોર્પોરેશનમાં કંઈક ડીલ થવાની વાત જે છે, કારણ કે કોર્પોરેશન આવનારા સમયમાં આવશે તો કેટલીક જે ચર્ચાઓ સુરતની અંદર જે હવામાં ચર્ચાઓ થઈ રહી છે કે કોઈક ડીલ તો થઈ રહી છે અને આ ડીલ કોણ કરી રહ્યું છે, સ્ક્રિપ્ટ કોણ લખી રહ્યું છે, એ એક મોટો સવાલ છે.
હા, એટલે પણ એ ડીલ બિલકુલ જનક, પણ એ ડીલ પાછળ સૌથી મોટી વાત છે કે operation Nilesh Kumbhani, operation Nilesh Kumbhani, operation ઉમેદવાર આખરે કોણ પાર પાડી રહ્યું છે અને જો આ ઓપરેશન સફળ થાય છે તો તેનો સીધો ફાયદો કોને થશે તે પણ આપણે વિચારવું પડે.
બિલકુલ
નિલેશ કુંભાણીના વકીલે પણ આ મામલે નિવેદન આપ્યું હતું, તે પણ સાંભળીએ.
કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સમક્ષ અમે હાજર થયા અને અમે સિમ્પલ મુદત અરજી આપી છે કે અમારે ડિટેલ આર્ગ્યુમેન્ટ કરવાની હોય તેથી અમને સમય આપવામાં આવે કાલ સવાર સુધીનો. જે કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સાહેબે એ મંજૂર રાખ્યું છે. કોંગ્રેસ પાર્ટી એક મેન્ડેટ આપેલું, એમાં મેઇન કેન્ડિડેટ તરીકે Nilesh Kumbhani અને બીજા પટસાલા છે. ઇન કેસ કે નિલેશ કુંભાણી સાહેબનું ફોર્મ રદ થાય તો પટસાલા છે એ કોંગ્રેસ પાર્ટીનો આપોઆપ કેન્ડિડેટ બની જાય. એટલી બધી સગવડ કરી કે નિલેશ કુંભાણીના જે ત્રણ ફોર્મ હતા એ ત્રણ ટેકેદારોને તો મેન્યુપ્યુલેટ થયા જ છે. એના જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ છે, જેને આપણે ડમી તરીકે ઓળખીએ, એ કેન્ડિડેટના ફોર્મમાં જે હસ્તાક્ષર છે ટેકેદારની, એ ભાઈએ પણ એફિડેવિટ કરી છે કે આ મારી સહી નથી. એટલે ચારે ચાર ટેકેદારોને બ્રહ્મ જ્ઞાન તો થાય નહીં. એક સરખું ડ્રાફ્ટિંગ, એક સરખું લખાણ અને પછી એક જ જગ્યાએ નોટરી થાય અને એ અહીંયા કલેક્ટર સાહેબ સમક્ષ હાજર થાય, એનાથી શું ખબર પડે છે? હવે આજે ટેકેદારો જે છે તે આજે જૂઠું બોલતા હતા કે અગાઉ જૂઠું બોલતા હતા, એ મેજર કરવાના કોઈ પેરામીટર્સ નથી.
તો નિધિ, એક વાત તો છે કે સંબંધીઓ છે, વર્ષોથી આ લોકો સાથે રહ્યા છે, તો શું એ લોકોએ આ નિલેશ કુંભાણીને અંધારામાં રાખ્યા છે? નંબર એક.
હમ
નંબર બે, શું Nilesh Kumbhani આ બાબતે જાણતા નહોતા અથવા સ્ક્રિપ્ટ જ નિલેશ કુંભાણીએ લખી છે? આ પણ એક મોટો સવાલ છે, કારણ કે એમના સંબંધી છે. જો આમ થયું તો એમનો પરિવાર પણ તૂટે, કારણ કે પીઠ પાછળ જે ઘા મારવાની વાત જે છે, ખંજર પીઠ પાછળ કોણે ભોક્યું છે?
હમ
જો આમ હોય તો પરિવાર પણ તૂટશે, એ પણ એક મોટો સવાલ છે. મિત્રતા પણ તૂટશે, એ પણ એક બહુ મોટો સવાલ છે. પણ સ્ક્રિપ્ટ કોને લખી છે એ પણ એક બહુ મોટો સવાલ છે. અને સવાલોની વચ્ચે હવે અપહરણ થયું નથી અને 11 વાગ્યાનો સમય છે. Nilesh Kumbhani કહી રહ્યા છે કે ઓલ is well છે, આવતીકાલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. તો આ એક મોટી ખબર છે. શું કોંગ્રેસના ઉમેદવારો કોઈનો હાથો બની ગયા છે? આ પણ એક મોટો સવાલ છે. અને આખરે આ ટેકેદારો ગાયબ થઈ જવા પાછળનું ચિત્ર શું હતું? એમને તો અહીંયા હાજર રહેવાની જરૂર હતી, પછી અપહરણ થયું નથી તો એ ગયા ક્યાં? શું કોઈ લેવડ દેવડ થઈ છે? આ શંકાઓ ત્યાં સુરતની અંદર ચર્ચાઈ રહી છે. સુરતની અંદર ખૂબ જ ચર્ચા, બજાર ગરમ થઈ ગયું છે, હીરા બજારની જેમ ચર્ચા બજાર ગરમ થઈ ગયું છે. અને એક મોટી જે ખબર જે છે એ ખબર એ પ્રમાણે છે કે સુરત કોંગ્રેસના ઉમેદવાર ઉમરા પોલીસ સ્ટેશન પહોંચે છે, ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, પણ 11 વાગ્યા સુધીનો સમય આપ્યો છે નિધિ.
હમ
હવે ટેકેદારો એમ મનાઈ રહ્યું છે કે સંપર્કમાં આવી જશે એ પ્રકારની વાત પણ હાલમાં, કારણ કે બધા જ એમના નજીકના છે, વર્ષોથી ધંધા સાથે કરે છે અને એમના સંબંધી પણ છે.
બિલકુલ, એટલે એક રીતે જોવા જઈએ રાજકારણમાં કંઈ પણ પોસિબલ છે, કેમ કે આ તો કહેવાય છે કે everything is possible in love and war.
બિલકુલ,
એટલે આ વોરમાં ઉતર્યા છે, એટલે અહીંયા કંઈ પણ પરિસ્થિતિ આવે તેને ટેકલ કરવા માટે પોલિટિક્સ.
લવ, વોર એન્ડ પોલિટિક્સ.
એટલે ગમે તે પરિસ્થિતિમાં લડવાની તૈયારી એમને રાખવી પડે, આ પ્રકારની પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે છે. પણ આ બધી પરિસ્થિતિ વચ્ચે આ લડાઈને હવે કેવી રીતે Nilesh Kumbhani લડે છે, કેમ કે અત્યારે તેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને તે બાદ તેમણે જે નિવેદન પહેલા આપ્યું હતું તેનાથી તેઓ ફરી ગયા છે. તેમનું કહેવું છે કે કોંગ્રેસના જે ટેકેદારો એ ગાયબ હતા અને એટલા માટે જ તેમણે અપહરણ થયું હોવાની શંકા વ્યક્ત કરી હતી. પણ હવે જ્યારે તેઓ પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે તેઓ કહે છે કે કોઈનું અપહરણ નથી થયું. એનો મતલબ એ છે કે ટેકેદારો સાથે તેમની વાતચીત થઈ ગઈ હોવી જોઈએ, એટલા માટે જ તેમણે આ પ્રકારનું નિવેદન પોલીસ સ્ટેશન પહોંચીને આપ્યું છે. પણ હકીકત શું છે એ તો જેમ જેમ સમય વીતશે જનક ત્યારે ખબર પડશે.
બિલકુલ. આમાં આપ એક સવાલ નિધિ એ છે કે કેટલીક થિયરીઓ જે છે થિયરી પણ કામ કરીએ છીએ. અહીંયા જુઓ કે સુરતની અંદર, શહેરની અંદર આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ જીરો છે, ત્યાં જીરો કોંગ્રેસ છે. ઉમેદવાર કોણ આવે છે? કોંગ્રેસ આવે છે. હવે ત્યાં એક થિયરી છે કે શું આમ આદમી પાર્ટીએ કોઈ મોટો રોલ ભજવ્યો છે? આ એક મોટો સવાલ. હાલાકી ગોપાલ ઇટાલિયા સતત એમની પડખે છે, પણ આખા ઘટનાક્રમના અંદર ચેતન પણ આપણી સાથે નિધિ જોડાઈ ગયા છે. ચેતન, અફરથી નંબર હા 6 વાગ્યા ખબર પડે છે, શું થઈ રહ્યું છે? કોણ છે આ સ્ક્રિપ્ટ રાઇટર કે જે આ સ્ક્રિપ્ટ લખી રહ્યું છે?
જી જનક, બિલકુલથી કોંગ્રેસની મુશ્કેલીમાં સતત વધારો થાય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે એડવોકેટ દ્વારા વાતચીત કરવામાં આવી છે કે તેમના દ્વારા હેબિયસ કોર્પસનો જે કેસ છે તે હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવ્યો છે. જો કે આ ત્રણેય જે ટેકેદાર છે તે ટેકેદાર એકાએક ગુમ થઈ ગયા છે અને તેમનો ફોન સ્વિચ ઓફ છે, તેમનું કોઈપણ પ્રકારનું અપહરણ નથી થયું. તેમ છતાં કોંગ્રેસના જે ઉમેદવાર છે Nilesh Kumbhani આજે ઉમરા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા અને ત્રણેયની અપહરણની ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા. જો કે આ સમગ્ર જે મામલો છે તે મામલામાં ખુદ કોંગ્રેસના જે નેતાઓ છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક અસલમ સાયકલવાલા દ્વારા પણ એ વાતનો વિરોધ કરવામાં આવ્યો હતો કે તમારા જ ત્રણેય ટેકેદાર છે, તમારા જ પરિવારજનો છે, તો એકાએક તેઓ કઈ રીતે ગુમ થઈ ગયા, તેમનું કઈ રીતે અપહરણ થઈ ગયા? સમગ્ર જે ઘટના છે તેને ખૂબ જ શંકાસ્પદ રીતે જોવામાં આવી રહ્યો છે. હાલ તો કલેક્ટર દ્વારા લેખિત રીતે નિલેશ કુંભાણીને 4 વાગ્યા સુધી હાજર થવા માટે જણાવવામાં આવ્યું હતું. Nilesh Kumbhani અને તેમની જે લીગલ જે ટીમ છે તે ટીમ 4 વાગે હાજર પણ થઈ ગયો. જોકે તેમના દ્વારા સમય માંગવામાં આવ્યો હતો, જે કલેક્ટર દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યો છે. આવતીકાલે 9 વાગ્યાના અરસામાં આ Nilesh Kumbhani તેમજ તેમના જે ટેકેદાર છે તેઓ કલેક્ટર કચેરી ખાતે હાજર થશે. તેઓ Nilesh Kumbhani દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. જોકે તેઓ કઈ રીતે હાજર થશે તેના પર અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે એક તરફ તેમનું અપહરણ થઈ ગયું હોવાની વાત કરી રહ્યા છે, તેમના વકીલ. ત્યારે બીજી તરફ Nilesh Kumbhani આવતીકાલે સવારે 9 વાગ્યા ત્રણેયને કલેક્ટર કચેરી ખાતે લઈને આવશે. આ બંને જે વાતો છે તેમાં અનેક મતભેદ સામે આવી રહ્યા છે. આવતીકાલે 11 વાગે કલેક્ટર કચેરી દ્વારા સમગ્ર જે મામલો છે તે મામલાને લઈને મહત્વનો નિર્ણય સંભળાવી શકે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આખા કેસની જો વાત કરીએ તો નિલેશ કુંભાણીનો ફોર્મ ક્યાંક ને ક્યાંક રદ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે, કારણ કે એટલા માટે જ જે કોંગ્રેસની અન્ય જે લીગલ ટીમ છે તે હાઈકોર્ટ સુધી પહોંચી છે કે અહીં જો નિલેશ કુંભાણીનું જો ફોર્મ રદ થાય છે તો તુરંત જે કોંગ્રેસની જે લીગલ ટીમ છે તે હાઈકોર્ટમાં તુરંત આ કેસ દાખલ કરશે અને તેમના દ્વારા આ જે એફિડેવિટ છે તે પણ તૈયાર કરી દેવામાં આવી છે. જી
બિલકુલ બિલકુલ. ચેતન, આ ત્રણ લોકો ક્યાં છે કે જે સાઇન કરી છે? ત્રણ લોકો ક્યાં છે? સંપર્ક થઈ ગયો છે Nilesh Kumbhani એમની સાથે?
જી જનક, અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે કે છેલ્લા 20 દિવસથી Nilesh Kumbhani પોતાનો પ્રચાર કરી રહ્યા છે. આ જે ત્રણ ટેકેદાર છે તે તેમના બનેવી છે, બિઝનેસ પાર્ટનર છે અને ફેમિલી મેમ્બર છે. આ ત્રણે ત્રણ તેમની સાથે પ્રચાર પ્રસારમાં જોડાયા હતા, પરંતુ એકાએક આજે જ્યારે ફોર્મની ચકાસણી હાથ ધરવાની છે ત્યારે એકાએક આ ત્રણેય ગુમ થઈ ગયા છે અને ત્રણેયના જે ફોન છે તે સ્વિચ ઓફ થઈ ગયા છે. જે કોંગ્રેસના જે નેતાઓ છે તે આ વાત માની નથી શકતા, કારણ કે એકાએક આ ત્રણેય કઈ રીતે ગુમ થઈ ગયા તે અંગે માનવામાં નથી આવી રહ્યું. ક્યાંક ને ક્યાંક દોષનો જે ટોપલો છે તે Nilesh Kumbhani પર ઠોકવામાં આવી રહ્યો છે, કારણ કે જે ત્રણેય જે ટેકેદાર હતા તે નિલેશ કુંભાણીના જ પરિવારજનો હતા, તો કઈ રીતે ગુમ થયા? હાલ તો Nilesh Kumbhani દ્વારા જે સમય માંગવામાં આવ્યો છે, આવતીકાલે સવારે 9 વાગે કઈ રીતે હાજર કરશે તે અંગે અનેક સવાલો હાલ તો ઊભા થયા છે. જો કે ક્યાંક ને ક્યાંક Nilesh Kumbhani દ્વારા એ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે કે મોડી રાત સુધી આ ત્રણેય લોકોનો સંપર્ક કરવામાં આવશે અને ત્રણેય લોકોને આવતીકાલે સવારે કલેક્ટર કચેરી ખાતે લાવવામાં આવશે. જો કે બીજી તરફ જોવા જઈએ તો અસલમ સાયકલ વાલા દ્વારા આ વાતને રદિયો આપ્યો હતો, કારણ કે જે રીતે એકાએક આજે ફોર્મ ચકાસણીનો સમય હતો અને સવારે 11 વાગે આ ત્રણેય લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે ટેકેદારના જે ફોર્મ છે તેમાં પોતાની સહી નથી અને આ સહી બોગસ હોવાનું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને એકાએક તેઓ ગાયબ થઈ ગયા છે.
જી
હાલ તો જોવાનું એ રહ્યું કે આ ત્રણે ત્રણ એકાએક ક્યાં ગાયબ થઈ ગયા અને ફોન શા માટે સ્વિચ ઓફ થઈ ગયો. જી.
બિલકુલથી ચેતન, જોડાયેલા રજૂ ફરીથી આપની પાસે આવીએ છીએ. એટલે આ સવાલો ઘણા ઉઠી રહ્યા છે અને આ ઉઠતા સવાલો વચ્ચે આખરે શું પરિસ્થિતિ ઉદ્ભવે છે તેના પર સૌકોની નજર છે, પણ સંકેતો ઘણા મળી રહ્યા છે કે આખરે આમાં કોણ આ પૂરો પ્લાન છે તે ઘડી રહ્યું છે, આનો સીધો ફાયદો કોને થશે, શું ભારતીય જનતા પાર્ટી પડદા પાછળથી આ પૂરું ઓપરેશન ચલાવી રહી છે તે સવાલ પણ ઉઠે.
અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવારની ઉમેદવારી પણ દાવ પર.